જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશીની વાર્તા. યુધિષ્ઠિરે પૂછ્યું, યાદવપતિ, હવે હું એ સાંભળવા ઈચ્છું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની કઈ એકાદશી આવે છે? કૃપા કરીને મને એ જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, એકચિત થઈને સાંભળો. શ્રાવણ માસના પક્ષની એકાદશીનું નામ અજા છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. તે બધા પાપોનો નાશ કરનારી ગણાય છે. ભગવાન ઋષિકેશનું પૂજન કરીને તેનું વ્રત જે કરે છે તેના બધા પાપો નાશ પામે છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતાં તેમણે રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની અને પુત્રને વેચી દીધા અને પછી પોતાને પણ વેચ્યા. પુણ્યાત્મા હોવા છતાં પણ તેમને ચંડાલની ગુલામી કરવી પડી. તેઓ મરદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાલની ગુલામી કરતાં કરતાં તેમણે અનેક વર્ષો વીતી ગયા. તેથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, હું શું કરું? ક્યાં જાઉં? કેવી રીતે મારો ઉદ્ધાર કરું? આ રીતે ચિંતા કરતાં કરતાં તેઓ શોક સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જાણી કોઈ મુનિ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણોને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠ તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને ગૌતમની સામે ઊભા રહીને પોતાના દુઃખમયી કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને ગૌતમે કહ્યું, રાજન, શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવી રહી છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. એનું વ્રત કરો. તેનાથી પાપનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. તે દિવસે ઉપવાસ કરી રાત્રે જાગરણ કરો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ્ત થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખથી મુક્ત થઈ ગયા અને પત્ની તથા પુત્ર પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારા વાગી ઉઠ્યા. દેવલોકમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુરજન અને પરિજન સાથે સ્વર્ગલોકને પામ્યા. હે રાજન, એ મનુષ્ય જે મનુષ્ય અજા એકાદશી વ્રત કરે છે એ બધા પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જાય છે. આને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો દોસ્તો, તમને મારી આ શ્રાવણ વદ અગિયારસ કે શ્રાવણ વદ એકાદશીની વાર્તા, અજા એકાદશીની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.